જિલ્લાના તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ચોરી બે ઈસમોને મેંદરડા પોલીસે ઝડપી પાડ્યા છે મેંદરડા ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી રાત્રિના સમયે ખેતરમાં ચોરી થયાના ગુનાઓ મેંદરડા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા જેમાં ખેતરમાંથી કેરી મગફળી એરંડા તલ ગેસના પાણીની મોટર ટીવી જેવી વસ્તુઓ ચોરી થતા મેંદરડા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું જે મામલે મેંદરડા પીએસઆઈ સોનારા અને તેમના સ્ટાફ દ્વારા મોરટીકર ગામના રહેવાસી ફિરોજ ઇસ્માઈલ સાંત અબ્દુલ ઉર્ફે અબ્બુ જુમાભાઈ સાંદને ઝડપે પાડવામાં આવ્યા છે બંને આરોપીઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે તો બીજી તરફ બંને પકડાયેલ ઈસમો દિવસના સમયે ચોરી કરવાની જગ્યા પર રેકી કરતા હતા હાલ બંને આરોપીઓને મિંદરડા પોલીસે પકડી આરોપીઓ અન્ય કેટલા ગુનામાં સંડોવાયેલા છે તે મામલે તપાસ હાથ ધરી છે મિંદરડા ટાઉન અને તેની આજુબાજુના જે ગામડાઓ છે ખાસ કરીને સમઢિયાળા રાજાવાડ કિજડિયા લીલિયા અજબ અને કેશોદ આ જે સીમ વિસ્તાર છે તેવા અલગ અલગ મેંદરડા પોલીસ સ્ટેશનમાં પાંચ ચોરીના બનાવો દાખલ થયેલા અને કેશોદ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો આ તમામ બાબતના જે સીડીઆર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે મેંદરડા પીએસઆઈ શ્રી સોનાના અને તેમની ટીમ દ્વારા સતત છે રાત્રિના સમયે પેટ્રોલિંગ કરી અને બાતમી મેળવી આ ગુનામાં સંડોવાયેલા જે ખાસ કરીને આરોપી છે મૂળ ટીકરના હોય જેમાં આરોપી નંબર એક ફિરોઝ ઉર્ફે નિંદુ ઇસ્માઇલભાઈ સાંટ અને અન્ય આરોપી છે અબ્દુલ ઉર્ફે અબુ જુમા શાન આ બંને આરોપી છે ટીકરના છે અને આમની એમો છે દિવસના સમયે રેકી કરી રાત્રિના સમયે પોતાની રિક્ષા લઈ અને આ જે સીમ વિસ્તાર છે વાડીએ ખાસ કરીને એમને શરૂઆત છે કેરીના બગીચામાં ચોરી કરવાની શરૂઆત કરેલી જેથી કરીને ખેડૂતને ખબર ના પડે કે આના આંબા ઉપરથી કેરી કોઈ લઈ ગયું કે કેમ અને એમના ચોરીની એમોમાં નાની નાની વસ્તુથી શરૂઆત કરેલી ખેતરમાં છે ખાટલા પડ્યા હોય કઠોળ હોય ફળી હોય જેમ કે વજન કાંટો છે અને ભંગારની કોઈ પણ વસ્તુ હોય તો આ તમામ વસ્તુઓ છે દિવસ દરમિયાન રેકી કરી અને રાત્રે છે એ દસ પંદર હજારની કિંમતની વસ્તુની ચોરી કરીને લઈ જતા પરંતુ આવી જ્યારે ફરિયાદો છે આ વિસ્તારમાંથી મળતા મેંડડા પીએસઆઈ શ્રી અને તેમની ટીમ દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આરોપીઓ સુધી પહોંચી ગયેલ છે હાલ આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અન્ય આવી નાની મોટી પચાસ કરતા પણ વધારે પોતે અલગ અલગ આ જે ગામડાઓ છે ખાસ કેશોદ લઈ અને મેંદડા વચ્ચેના જે ગામડા છે એના સીમ વિસ્તારમાંથી આવી ચોરીઓ કર્યો હોવાની કબૂલાત કરે છે આરોપી પાસેથી ઇલેક્ટ્રિક બાઇક

અ ઇતિહાસ ધરાવતા હોય અને પોતે અન્ય કોઈ મજૂરી કામ કરવું ના પડે અને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવી શકે તેના માટે આ સરળ રસ્તો હોય શરૂઆતમાં છે તેઓ નાની ચોરી કરતા હોય ત્યારબાદ છે ધીમે ધીમે છે આ દસ પંદર હજાર રૂપિયાની સીમમાંથી જે કઈ પણ મળે અંગાર હોય મોટર હોય મોટર સ્ટાર્ટર હોય ખુરશી હોય કે અન્ય કોઈ જે ખેડૂતનો તૈયાર થયેલો પાક હોય તો તેની ચોરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આટલા આ વિસ્તારમાં છે એમને ખૂબ પરેશાની ઊભી કરેલી